નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ દસ જૂન બે હજાર ચોવીસ, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસોથી બારસો સિત્તેર રૂપિયા, અમરેલી એક હજારથી બારસો તેતાલીસ રૂપિયા, કોડીનાર એક હજારથી બારસો સત્તાવન રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકાવનથી અગિયારસો એકોતેર રૂપિયા, જેતપુર સાતસો છપ્પનથી બારસો ને પચીસ રૂપિયા, પોરબંદર એક હજારથી બારસો સિત્તેર રૂપિયા, વિસાવદર એક હજાર પિસ્તાલીસથી અગિયારસો એકસઠ રૂપિયા, મહુવા અગિયારસોથી તેરસો નેવું રૂપિયા, ગોંડલ આઠસોથી ચૌદસો એકત્રીસ રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો દસ રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો એકાણું રૂપિયા, ભાવનગર અગિયારસો છત્રીસથી અગિયારસો પંચ્યાસી રૂપિયા, તળાજા નવસોથી બારસો ચાર રૂપિયા, હળવદ એક હજારથી તેરસો પંચાણું રૂપિયા, જામનગર એક હજારથી બારસો રૂપિયા, ખેડબ્રહ્મા બારસો એકથી બારસો એક રૂપિયો, દાહોદ બારસોથી તેરસો વીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસોથી તેરસો આઠ રૂપિયા, અમરેલી આઠસોથી અગિયારસો પંચોતેર રૂપિયા, કોડીનાર નવસો પચાસથી બારસો દસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો એકાવનથી બારસો એકોતેર રૂપિયા, મહુવા એક હજારથી બારસો પંચોતેર રૂપિયા, ગોંડલ નવસો એકથી તેરસો સાસઠ રૂપિયા, કાલાવડ નવસો પચાસથી બારસો રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો એકોતેર રૂપિયા, ઉપલેટા એક હજાર પચાસથી બારસો અગિયાર રૂપિયા, વાંકાનેર નવસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, જેતપુર આઠસો એકાવનથી તેરસો એકત્રીસ રૂપિયા.
તળાજા બારસોથી તેરસો એકાણું રૂપિયા, ભાવનગર એક હજાર પચાસથી તેરસો સત્યાવીસ રૂપિયા, રાજુલા આઠસોથી અગિયારસો પચીસ રૂપિયા, મોરબી એક હજારથી અગિયારસો એંસી રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો પંદર રૂપિયા, બાબરા એક હજાર નેવુંથી અગિયારસો તેત્રીસ રૂપિયા, ધારી એક હજાર એકથી અગિયારસો ઓગણચાલીસ રૂપિયા, ખંભાળિયા આઠસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, પાલીતાણા એક હજાર નેવુંથી બારસો નવ રૂપિયા, ધ્રોલ એક હજારથી અગિયારસો ચુમ્મોતેર રૂપિયા, હિંમતનગર અગિયારસોથી પંદરસો વીસ રૂપિયા, પાલનપુર અગિયારસોથી ચૌદસો અઢાર રૂપિયા, તલોદ બારસોથી ચૌદસો છપ્પન રૂપિયા, મોડાસા અગિયારસોથી ચૌદસો તેર રૂપિયા, વડાલી અગિયારસો પચાસથી બારસો વીસ રૂપિયા, ડીસા અગિયારસોથી ચૌદસો ચાલીસ રૂપિયા, ઈડર અગિયારસો ત્રીસથી પંદરસો બાસઠ રૂપિયા, ભીલડી અગિયારસો એકાવનથી બારસો એકતાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.